મનસુખભાઈને મેસી ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મેસી ટ્રેકટર વેચવાનું છે મનસુખભાઈને. ટ્રેક્ટર છે Massey 245 Ferguson. મોડલની વાત કરું તો 2001ના મોડલનું આ ટ્રેક્ટર છે. કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. 2001ના મોડલનું, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા કન્ડિશનમાં અત્યારે જોવા મળશે. અને તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો ટ્રેક્ટર. પહેલાં મનસુખભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો મનસુખભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર હાઇડ્રોલિકનું કામ કરાવેલું છે અને તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર. ટ્રેક્ટરનું કન્ડિશન અત્યારે મીડિયમ છે તેવું મનસુખભાઈનું કહેવાનું છે. તમે રૂબરૂ ચેક કરી શકો છો. જે કન્ડિશન છે તે જ પ્રમાણે આપવાનું છે ટ્રેક્ટર. કોઈ રીતના ખોટા વખાણ કરીને કે ખોટી રીતના કોઈ મિત્રને છેતરીને ટ્રેક્ટર આપવાનું નથી. ટ્રેક્ટરની બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. સીટ છત્રી સારા છે, ટાયર નવા નાખેલા છે અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. કિંમત અંદાજિત 2,10,000. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તાલુકો ભુજ, જિલ્લો કચ્છ અને કોટઈ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મનસુખભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મનસુખભાઈના 93137 વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.